રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હોજી વાગી જાય 6 અને આપણે તો આવી ગયા રસોડામાં. આજે તો કોઈક નવી જ આઈટમ બનાવવાની હ. તો એ આમલેટ પહેરીને ડુંગળી સમારું અમારા સાહેબ તો વાયકણ
ઉડવા મંડી છે.
મને ઉડીને તે હું હાલ દીધી એમને.
એમને તો જુગાડ કરી.
હા, તે એમને જુગાડ કર્યો. એ આમલેટ પહેરીને ડુંગળી સમારું. તો ફ્રેન્ડ્સ, જો તો આપણે અમારા સાહેબ તો ડુંગળી સમારી રહ્યા. કેટલી સમારી?
પૂરી કરી.
પૂરી કરી. હા, પૂરી ચો કરી, બીજી પડી નહીં.
એ સમારવાની છે.
એ સજાવવા માટે ઉપર એ જ્યાણી સમારજો. તો અમારા સાહેબ તો એ ડુંગળી સમારું, હું હોય ટોમેટો સમારું હું અને બીજી તૈયારી ઉપર કરીને રાખી. તો ફ્રેન્ડ્સ, જો હવે આપણે બધી તૈયારી કરી દીધી હોય તો અને હવે બનાવવાનું ચાલુ કરીએ. તો જા તું એના ટોઠાઈ લઈ લીધા બાફેલા, ડુંગળી અને આ સજાવવા માટે દાડમ, ધોણા લીલા, આ લીલું લસણ હ, ટોમેટા સમારેલા હ અને આદુ લસણ મરચાંની પેસ્ટ લીધી હ, પછી તેલ ને કઢાઈ અને આ બધા મસાલા. તો હેડા ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવી દઈએ.
તો ફ્રેન્ડ, અહીંયા તો આજે આપણે કંઈક નવી આઈટમ બની છે, એ સાહેબ એની બનાવો છે. જુઓ, સરસ મજાનું બધું નાખી મિક્સ કર્યું હોય અહીંયા.
સરસ મજાનું બધું મિક્સ તો કર્યું હોય, પણ તમને એની નામ તો ખબર નહીં હોય.
નામ તો નહીં ખબર આપણને. અને બધું મિક્સ કર્યું પણ આપણને શું બનાવવાની તો આઈડિયા જ નહીં. તુવેર અહીંયા બાફેલી, લહણ પડી હોય, સેવ પડી હોય, બધું તૈયાર કરેલા. આપણે કોઈક નવી આઈટમ ખાવા મળશે એવું લાગી રહ્યું છે. શું બનાવવાનું લે ભાઈ? ચાલો.
તો ફ્રેન્ડ્સ, જો હવે ટોમેટા બધું ચડી ગયું હો અને એની અંદર આપણે મસાલો કરી દઈશું.
મરચું, હળદર,
ધોણા જીરું, મીઠું તો અંદર નાખ્યું હતું એટલે થોડું જ નાખું, ખર ખર થઈ જાય. ને આ ગરમ મસાલો આપણે મિક્સ કરી દઈશું. મસાલા મિક્સ કરીને હવે થોડી વાર ચડવા દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે જો આપણા મસાલા બધું ચડીને સરસ તૈયાર થઈ ગયું હો, તો હવે આપણે નાખી દઈશું એની અંદર તુવેરના ટોઠા. ને હવે કરશું બધું મિક્સ. તો ફ્રેન્ડ્સ, જો હવે આપણા ટોઠા બનીને તૈયાર થઈ ગયા સરસ મજાના, અને બધું ઘણું બધું નાખ્યું અંદર. અને હવે ખાઈશું અમે. અને આદિભાઈ વગર બ્રેડ પછી એક.
હા, અમારે એ બીજા એ રસોઈયા તૈયાર થઈ ગયા. આજે ભાઈ તો બ્રેડ શેકે આટલી ચલો ચલો શેકી હા, ના, એક જ ઘણી બધી શેકી છે.
એ હું લઈ જઈ તો
આજે ભાઈ બ્રેડ શેકે છે, એની મમ્મી અહીંયા અમારા ઠોઠા બનાવે છે.
બની ગયા.
આજે જમવાના જલસા છે અમારે તો. અમારે જમવું હોય તો ફ્રેન્ડ આવી જાઓ.
તો હવે તૈયાર થઈ જાય ને હવે આપણે લઈ લઈએ ને.
લઈ જાઓ તો મને લાગી છે થોડી વધારે.
એ ઉલાડે તો આવી માથામાં.
હા, તો આદિ ભાઈ સીધા નવા કલાકાર.
તો ફ્રેન્ડ્સ, જો હવે આપણે તો તુવેરના ટોઠા તો તૈયાર થઈ ગયા, રેડી થઈ ગયું છે અને બન્યા છીએ મસ્તન.
ઉપર બને.
અને આમાં સાહેબ તો રેવરાણું નહીં, તે ખાવા જ બે ગયા.
ઉપર બને ફ્રેન્ડ જો. અને અમારા પેલા ઓપરેટર જે આવી
હા, એ રહ્યા બ્રેડ શેક રહ્યા. હા.
બ્રેડ ઠોઠાઈ ગયા ને બ્રેડ એક બધી.
તો ફ્રેન્ડ્સને ખાવા બોલાવો.
હવે તો મિત્રો બધા ખાવા. ટેસ્ટ બને. તું એ જજે મેરી.
હું આવું આવું.
બ્રેડ લઈ
લાવું. તો હોય તો જો ચાલુ થઈ ગયું અમારે તો.
બધા.
આદિ ચલી રહેલા, હું કરું ત્યાં જવું જ જતો રહે થઈ જાય. તો આપણે હવે આદિભાઈ તો બ્રેડ શેકીને તૈયાર કરી દીધી. હા ન, તો આપણે દરવાજો પાછળનો વાંકી દઈએ. હવે બંધ કરો ને ગેસ.
હજી જો ટેસ્ટ કરવા.
જરા હું ડીશ લાવવા હતી તાર નાની લાવું, મોટી લાવું? મોટી લે. તો ડીશ લાવી દીધી. હા, ચમચીઓ લાવી પડશે મને તો. ચમચી ન આપણે તો ભરપૂર બધું નખેલું હોય ને એવી ભાવ મને તો <laughs> દાડા અમને એવું બધું. અને આપણે બ્રેડ નહીં જો, હું તો એકલા જ ખાયું તો. હા, હવે આપણા માટે ડીશ લઈ લઉં. તો આ ડીશ તો હેડા ફ્રેન્ડ્સ, અમે જમવા બેસી જઈએ. તો ભૂખ લાગી હે તો હવે જમી લઈએ. આદિભાઈએ બેસી જાય હોય ક્યાં જમું આલુ હેડા. તો ફ્રેન્ડ્સ, જો એ તો અમે ખાઈ પી અને આપણે તો બધું સાફ સફાઈ કરી દીધી અને ઢગલો વાસણ કર્યા હું અને હવે આદિભાઈ વાંચવા બેઠા. બંધ કરો તો.
એ
આદિ વાંચવા બેઠો અને બેસી જાય ને મારે તો ઢગલો વાહન પડે.
તો વાહન પટે છે ફટાફટ.
અને આદિભાઈ તો પરીક્ષા હા એટલે વાંચવા બેઠા.
તો હાલ જોઈએ.
તો
વીડિયો બનાવે.
તો ફ્રેન્ડ્સ, આ બધી સાફ સફાઈ થઈ ગઈ, રસોડું બધું સાફ કરી દીધું અને બધું રસોડું ફેલાય ફેલાય કરી કોઈ ખારું બનાવે એટલે એવું જ થાય ને હોય કે તો વાહને બધો ઢગલો કરી મૂક્યો એટલે હવે ઘસ્યું આપણે. તો ફ્રેન્ડ્સ, જો રાતે 10 વાગી જાય ને અમે તો વાહન બાહન ઘસી ને હવે ઊંઘવા આવી જઈએ. નાસ્તો વહેલી વહેલી ઊંઘ આવે, કાલ તો મોડા 12, 12:30, 1 વાગે તો, અને આજ તો 10 વાગે જ ઊંઘ આવી જાય. તો હેડો ફ્રેન્ડ્સ, હવે આપણે તો ઊંઘી જઈએ અને એકણે જો હોઈ જાય.
Good night.
આદિ ભાઈ તો વાંચ્યું એટલે ગુડ નાઇટ હાલ થશે નહીં એમને તો ગુડ નાઇટ મોડા થશે 12 વાગે. તો આપણે તો ગુડ નાઇટ કહી દઈએ. તો હેડો ફ્રેન્ડ્સ, હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.